નમસ્કાર મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી, જેની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરેલી હતી, તો એમના પ્રશ્નો અને જવાબો આપણે લઈ લઈએ. તો શરૂ કરીએ. તેની અંદર પ્રથમ પ્રશ્ન છે કે મારી ઉંમર 50 છે અને મારા પપ્પાની ઉંમર 75 વર્ષ છે અને હાલ બેઠા છે, તો ખેડૂત આઈડી મારે એક જ બનાવવાની કે બંનેને? કારણ કે 2000ના હપ્તા બંનેને આવે છે, તો રજિસ્ટ્રેશન કોનું કરવાનું? તો અહીં FARMER ID એ વ્યક્તિ દીઠ છે, એટલે તમારે અલગ અલગ બંનેનું આઈડી બનાવવું જરૂરી છે, એટલે તમે બંનેનું અલગ અલગ બનાવવું. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન છે કે આઈડી કાર્ડ ક્યારે આવશે? અંદર જોઈએ છે તે પેન્ડિંગ બતાવે છે, અમારે શું કરવાનું? હવે અહીં તમારું ટેન્શન પૂરું થઈ ગયું, કારણ કે તમે ઓનલાઈન કરી દીધું, સબમિટ કરી દીધું. હવે જ્યારે પણ એ સરકારનું કામકાજ આગળ વધશે ત્યારે તમારું એપ્રુવ થઈ જશે. બીજું કે આ મિત્રો કોઈ પણ પ્રકારનું કાર્ડ ઘરે નહીં આવે, એ ડિજિટલી કાર્ડ છે, જેની અંદર તમારો નંબર આવી જશે અને એ નંબર તમારે સાચવી રાખવાનો રહેશે. તો અહીં આ મિત્ર આભાર પણ માન્યો છે. તો રેશન કાર્ડના કેવાયસીનો પણ વિડીયો બનાવેલો છે, આપ જોઈ શકો છો નીચે, અથવા હું ડિસ્ક્રિપ્શન લિંકમાં પણ મૂકી દઈશ. ત્યારબાદ છે કે સિટીની જમીનનું રજિસ્ટ્રેશન થતું નથી, તો તમામ જમીનોનું રજિસ્ટ્રેશન થઈ શકશે. આપ ફરીથી ચેક કરો અને તેની અંદર તમારું જે સિટી છે એ દાખલા તરીકે કોઈ પણ સિટી, એ સિટી સર્ચ કરી અને તમે સર્ચ કરી શકો છો. ત્યારબાદ છે સ્કોર 19માં એમનો આવ્યો અને ફોર્મ સબમિટ કરી દીધું છે, તો શું મંજૂરી મળશે? હવે તેના માટે તલાટી કમ મંત્રી અને નાયબ મામલદાર કે જે ઈ ધરામાં બેસે છે એમને સત્તાઓ આપેલી છે. જો એમને લાગશે કે હા એપ્રુવ છે અને તલાટી પોતે લાગશે કે એ જાણે છે એ તમામ વિગતો, તો એ પોતે એપ્રુવ કરી શકે છે અથવા રિજેક્ટ પણ કરી શકે છે. રિજેક્ટ કરે તો ફરીથી તમારે ફોર્મ ભરી દેવું. નામ મેચ સ્કોર 20 આવે છે, તો ફરીથી તમે ચેક કરી જુઓ કે ભાઈ આધારના નામની અંદર અથવા તો જમીનની અંદર જે નામ છે એ આવે છે કે કેમ. જો એ ના થતું હોય ને વિશેષ સ્કોર આવતો હોય તો તમે પછી સબમિટ કરી શકો છો. ત્યારબાદ છે કે રજિસ્ટર થયા બાદ જે એનરોલમેન્ટ નંબર મળે છે એનું શું કરવું, કાર્ડ કેવી રીતે બનાવવું? તો કાર્ડ તમે સબમિટ કર્યા પછી તમારે કોઈ પ્રોસેસ કરવાની નથી. તમામ પ્રકારની વિગતો ભર્યા બાદ એ એનરોલમેન્ટ નંબર તમે સાચવી રાખો અને જ્યારે એપ્રુવ થયા બાદ એ તમારો એક ડિજિટલી નંબર આવી જશે, એ ડિજિટલી નંબર તમારે સાચવી રાખવાનો છે. ઘણા બધા એવું કહેતા હોય છે કે ઘરે કાર્ડ આવશે એટીએમ કાર્ડની જેમ, તો એવું નથી, આ ડિજિટલી કાર્ડ છે.
એપ્રુવલ કેટલા દિવસે મળશે? તો એપ્રુવલ તો ઘણા દિવસથી પેન્ડિંગ છે, પરંતુ જ્યારે એ સરકારની કામગીરી એ રોજે રોજ કરતા પણ હશે, પરંતુ એકસાથે ઘણા બધા ખેડૂતોએ કરવાથી કદાચ તેની અંદર વાર પણ થતી હશે. તો અહીં એવું કહેવું છે કે સ્કોર 0 આવે છે, તો એ ક્યાંક તમે ટાઈપ કરવામાં એ મુશ્કેલી થતી હશે, તો આપ ફરીથી ટાઈપ કરો. જે રીતે આધારની અંદર નામ છે, ઉતારાની નામ છે, એ રીતે લખશો. બંને ભાષામાં લખવાનું આવશે, એક બાજુ ગુજરાતી હશે અને એક બાજુ અંગ્રેજીની અંદર હશે, તો એ તમે નામ લખશો તો એ સ્કોર દેખાવા લાગશે. અહીં પતિ તેમજ પત્નીના આધાર કાર્ડમાં એક જ મોબાઈલનો નંબર લિંક છે તો ચાલશે. તો દાખલા તરીકે તમારે FARMER ID માટે અલગ અલગ નંબર જોઈશે, પરંતુ જ્યારે ઓટીપી આવશે એ ઓટીપી કોઈપણની અંદર આવે તો ચાલશે, કારણ કે એક કદાચ બે આપેલા હોય એક આધારની અંદર તો બંનેના ઓટીપી આવશે, પરંતુ FARMER ID માટે તમે અલગ અલગ નંબર વાપરી શકો છો. બેંક એકાઉન્ટ બાકી રહી ગયું હોય અને સબમિટ થઈ ગયું હોય તો કદાચ આપણે ભવિષ્યની અંદર એ ફરીથી એડિટ ઓપ્શન આવી શકે છે, પરંતુ હાલ એવો કોઈ ઓપ્શન નથી. ફાર્મર રજિસ્ટ્રેશનની લાસ્ટ ડેટ કઈ છે? તો લાસ્ટ ડેટ તો દાખલા તરીકે આમ તો જે PM કિસાનનો લાભ લઈ રહ્યા છે એમને 15 ડિસેમ્બર 2024 અને એટલે જે ખેડૂતો લાભ નથી લઈ રહ્યા PM કિસાનનો એમને 25 માર્ચ 2025 સુધી રજિસ્ટ્રેશન કરી શકે છે. અહીં મહારાષ્ટ્રમાં નોંધણી છે તો સુધારવા શું કરવું? તો ફરીથી તમે ગુજરાતની જે આઈડી છે તેના ઉપર તમે કરી શકો છો, કારણ કે એ ફોર્મ તમારું રિજેક્ટ થઈ જશે. અહીં એમનું કહેવું એવું છે કે ફિશલેન્ડમાં યુપી કેમ બતાવે છે? તો આપ યુપીની વેબસાઇટ ઉપર ગયા હશો, આપ ફરીથી સર્ચ કરી અને farmer registry farmer AgriStack Gujarat તેના ઉપર જઈ અને તમે ફરી નાખી શકો છો. તો અહીં એમનું કહેવું હોય તો આપણે કયું ઓપ્શન એક આવશે, SO, WO, DO, CO, કયું ઓપ્શન તમારે સિલેક્ટ કરવું? બહુ સારો પ્રશ્ન છે. તો અહીંયા તમારે દાખલા તરીકે એસઓનો થાય છે સન જોઈએ, તો અહીં એસઓનો મતલબ થશે સન ઓફ, ડબલ્યુઓનો વાઇફ ઓફ, ડીઓનો ડેગ્યુધર પુત્રી અને સીઓ એટલે કેર ઓફ. તો આપણે પુરુષો માટે એસઓ વાપરવાનું થશે અને મહિલાઓ માટે ડબલ્યુઓ, અને જો પુત્રી હોય અને એમની બાકી હોય તો ડેગ્યુધર, અને સીઓની અંદર જો કોઈ કાળજી રાખતું હોય કેર ઓફ તો એ કેર ઓફ. તો આ બે ઓપ્શનો લગભગ ભાગે જ વપરાશે, મહત્વ તો આ જ વપરાશે. જેમના લગ્ન થઈ ગયા હોય જે મહિલાના એમને ડબલ્યુઓ. તો આ રીતે ઓપ્શન સિલેક્ટ કરવાનો થશે. અહીં એમનું કહેવું એવું છે કે માત્ર સબ સર્વે નંબર જ છે, તો હવે તો સરકાર ત્યાં સ્ટાર આવશે, તમે સર્વે નંબર એક લખી અને ત્યારબાદ બાજુમાં સ્ટાર આવશે, સ્ટાર ઉપર ક્લિક કરશો એટલે એ આવી જશે.
તો સર્વે નંબર દાખલા તરીકે ત્રણમાં નામ, ત્રણ નામ છે, તો એક સર્વે નંબર છે જમીનનો, એની અંદર ત્રણ નામ દાખલ છે, તો ત્રણના અલગ અલગ આઈડી બનાવવા કે એક જ? તો ત્રણના અલગ અલગ આઈડી બનાવવાના થશે. તો મહારાષ્ટ્રમાં હોય તો આપણે આગળ પ્રશ્ન લઈ લીધો છે, ફરીથી તમારે કરવું જોઈએ. ત્યારબાદ જે સ્કોર ઓછો થાય તો સબમિટ કરવું જોઈએ કે નહીં? તો સ્કોર ઓછો થાય અને તમને લાગે કે હવે, કારણ કે તમે તમામ પ્રકારની ડિટેલ નાખી દીધી છે, તો સબમિટ કરી દેવું. એ આપણે આગળ પ્રશ્ન લઈ લીધો છે. તો સર્વે નંબરમાં, પેટા સર્વે નંબરમાં હવે તો સ્ટાર ક્લિક કરવાનું આવશે, બાજુમાં સ્ટાર ઉપર ક્લિક કરશો એટલે એ ડિટેલ આવી જશે. ડિપાર્ટમેન્ટ એપ્રુવલમાં તમે રેવન્યુ ક્લિક કરી શકો છો અને આ પ્રશ્ન પણ આપણે લઈ લીધો છે. હજુ પણ તમને લાગે કે પ્રશ્નો રહી ગયા છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, તો અમે તમને એ સમજાવતા રહીશું ફરીથી. તો thank you, આભાર.